મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડબ્રહ્મા ભાજપમાં ફફડાટ. એપીએમસી ચૂંટણીમાં મેન્ડેટ ન મળતા અમૃતભાઈ પટેલ તથા અક્ષય પટેલ યુવા ભાજપ પ્રમુખના રાજીનામા. ખેડબ્રહ્મા ખાતે આવેલ એપીએમસી માર્કેટમાં યોજવામાં આવેલ ચેરમેનની ચૂંટણીમાં ખેડબ્રહ્મા દંત્રાલ બેઠકના ભાજપ જિલ્લા પંચાયતના સદસ્ય એવા અમૃતભાઈ પટેલ તથા ભાજપ યુવા પ્રમુખ અક્ષય પટેલે કેસરીયો જિલ્લા ભાજપ પ્રમુખને રાજીનામા ધરી દેતા ભાજપમાં ભૂકંપ જેવો આંચકો આવતા ફફડાટ વ્યાપી ગયો હતો. ચૂંટણીમાં કોંગ્રેસે આયાતી ઉમેદવાર એવા હીરાભાઈ પટેલને મેન્ડેટ આપવામાં આવતા ભાજપના સનિષ્ઠ કાર્યક્રમ સભ્યોને નારાજગી દર્શાવતા પોતાના રાજીનામા ધરી દીધા હતા અને સાથે સાથે ભાજપની સેન્સ પ્રક્રિયા સામે સવાલો ઊભા કર્યા હતા. આમ અત્યારે તો ભાજપમાં ભૂકંપ ઊભો થયો છે અને કભી ખુશી કભી ગમના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. પત્રકાર વિશાલ ચૌહાણ, સાબરકાંઠા.